નમસ્કાર મિત્રો, તો હવે આપણે હારીજ ડેપોનો પાર્ટ 2 લઈને આવી ચૂક્યા છે મિત્રો, જેમાં કેટલીક બસો રહી ગઈ હતી અને કેટલાક નવા રૂટ પણ ચાલુ થયા છે મિત્રો. તો મિત્રો, હવે આપણે હારીજ ડેપોનો વિડીયોની શરૂઆત કરીએ તો પહેલો રૂટ હારીજ ભુજ વાયા સમી, રાધનપુર, ભચાઉ, ગાંધીધામ, આદિપુર, અંજાર. હારીજ ભુજ ઉપડશે સવારે 7 કલાકે, પહોંચશે બપોરે 1 કલાક 45 મિનિટે. 280 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે. બીજો રૂટ હારીજ સત્તાધાર વાયા સમી, શંખેશ્વર, પાટડી, સુરેન્દ્રનગર, મૂળી, ચોટીલા, રાજકોટ, ગોંડલ, વીરપુર, જેતપુર, જુનાગઢ, વિસાવદર. હારીજ સત્તાધાર ઉપડશે સવારે 7 કલાક 30 મિનિટે, પહોંચશે રાત્રે 9 કલાક 30 મિનિટે. 414 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે. ત્રીજો રૂટ હારીજ નવસારી વાયા ચાણસ્મા, મહેસાણા, નંદાસણ, અડાલજ, રાણીપ, અમદાવાદ, વડોદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત. હારીજ નવસારી ઉપડશે બપોરે 3 કલાકે, પહોંચશે રાત્રે 1 કલાકે. 445 કિલોમીટર, સ્લીપર કોચ બસ. તો મિત્રો, આ બસ નવસારી ડેપોની છે. ચોથો રૂટ લોકલ રૂટ યાત્રાધામ બસ હારીજ બેચરાજી વાયા કુકરાણા, બિલિયા, સાપાવાડા, અંકલેશ્વર ચોકડી. હારીજ બેચરાજી ઉપડશે સાંજે 6 કલાક 30 મિનિટે, પહોંચશે રાત્રે 8 કલાક 10 મિનિટે. 38 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે. પાંચમો રૂટ હારીજ શંખેશ્વર વાયા સરવાડ, ઝીલવાણા, સમી, મોટી ચંદુર, રૂની. હારીજ શંખેશ્વર ઉપડશે સવારે 11 કલાકે, પહોંચશે બપોરે 12 કલાક 40 મિનિટે. 28 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે. છઠ્ઠો રૂટ હારીજ વડોદરા વાયા ચાણસ્મા, મહેસાણા, નંદાસણ, કલોલ, અડાલજ, રાણીપ, પાલડી, અમદાવાદ એક્સપ્રેસ હાઈવે. હારીજ વડોદરા ઉપડશે બપોરે 12 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 7 કલાક 10 મિનિટે. 263 kilometre, 2x2 luxury coach bus. મિત્રો, આ બસ હારીજ ડેપોની છે, હારીજ વડોદરા. સાતમો રૂટ હારીજ સુરત ટિંડોલી વાયા ચાણસ્મા, મહેસાણા, કલોલ, અડાલજ, રાણીપ, અમદાવાદ, મણિનગર, નડિયાદ, આણંદ, વસદ, પાદરા, ભરૂચ, અંકલેશ્વર, કામરેજ, સુરત. હારીજ સુરત ટિંડોલી ઉપડશે સવારે 9 કલાક 30 મિનિટે, પહોંચશે સાંજે 7 કલાક 10 મિનિટે. 406 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે અને મિત્રો, આ બસ વડોદરા બાયપાસ છે. આઠમો રૂટ સમી હારીજ અમદાવાદ વાયા હારીજ, ચાણસ્મા, મહેસાણા, નંદાસણ, કલોલ, રાણીપ, પાલડી. સમી હારીજ અમદાવાદ ઉપડશે સવારે 9 કલાક 35 મિનિટે, પહોંચશે બપોરે 1 કલાક 10 મિનિટે. 153 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે. નવમો રૂટ હારીજ અંજાર વાયા સમી, રાધનપુર, સાંતલપુર, આડેસર, ભચાઉ, ગાંધીધામ, આદિપુર. હારીજ અંજાર ઉપડશે બપોરે 12 કલાક 20 મિનિટે, પહોંચશે સાંજે 6 કલાક 40 મિનિટે. 271 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ હારીજ ડેપોની છે.
10મો રૂટ હારીજ ડાકોર વાયા ચાણસ્મા, બેચરાજી, કડી, કલોલ, અડાલજ ચોકડી, રાણીપ, અમદાવાદ એક્સપ્રેસ હાઈવે, ઉમરેઠા. હારીજ ડાકોર ઉપડશે સવારે 4 કલાક 30 મિનિટે, પહોંચશે બપોરે 12 કલાક 10 મિનિટે, 222 કિલોમીટર, ડિલક્સ એક્સપ્રેસ બસ. તો મિત્રો, આ બસ મહુધા ડેપોની છે. તો મિત્રો, આ હતા હારીજ ડેપોના રૂટ. તો મિત્રો, હારીજ ડેપોના ટોટલ 10 રૂટ છે.